Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit. Fuck.
જય માતાજી.
જાતા મિત્રો આજનો નવો આપણે આજ આપણે આવ્યા છીએ ગાંધીનગર, કારણ કે આપણે ગાંધીનગર પરીક્ષા દેવાની, તો આપણે આ રૂમ રાખી છે. એમાં તમને મારી રૂમ જઈને અંદર જઈને બતાવું ને બહારથી છે અંદર એક રૂમમાં પંદર જણા છે એવું બધું છે, તમે અંદર જઈને બતાવું. બેડ ને બધું છે. આ મોટા છે બે જણા, આ મિલાપભાઈ, ઓલા જીલભાઈ, ઓલા ભાઈ છે, ઓલા અહમદભાઈ, આ તાનસેનભાઈ, નિવિલ, દીપેન અને બીજા ભાઈ છે. બધા બેઠા છે. અને ઓલા પણ સંડાસ બાથરૂમ છે, લોકલ છે, થોડું મોટું કુલર છે, પંખા છે, બધું છે. તો કઈ ના આવે, આપણે હવે મળવી કંઈક આવી ચા પીવા ગઈ હતી. હું તાનસેન તો અહીંયા રોકાણ હતો. આ બધું છે અહીંયા આવું. એટલે હું મોડો ઉઠ્યો એટલે મેં કીધું ચા પી આવી આપણે. મેં કીધું આને હાઈવે ઉપર ચા પીવાનું છે ને મસ્ત બનાવે છે. તો ત્યાં જાય ત્યાં તો મંદિર છે દાદા ભગવાનનું બહુ મોટું. તો અહીંયા ફાર્મ બમ એવું બધું છે. તમે જોયું તો તમે પહેલી વાર આવ્યા હતા એ જગ્યાએ લોકોનો હતા એટલે મંદિરે. તો કરી લીધા સમોસા અને થમ્સઅપ ને એવું બધું. તો કાંઈ નહીં, શાંતિથી ખાઈ લઈએ. તો કેફેમાં આવ્યા છે, મસ્ત છે કેફે, ખાવા પીવાનું બધું સારું છે. હવે કાંઈ નહીં, ખાઈ લેવી.
આપણે ના ઓલું મહાદેવ ચોક ની આગળ ચોકડી આવે ને, એમાં ઓલું ફાર્મ છે, ખબર સાઈડ આમ આમ કરાવવાનું પતંગ ગયું બોલે ઉપર કરો ઉ ઉ ઉ ઉ શેડા કઢાવો આખો ભેંસ ગાંડી થઈ છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો આ મારું રો ધાબુ છે. અહીંથી રૂમ અંદર આવે એટલે મારો રૂમ આવે ને અહીંયા રો સોલાર પેનલ ને બધું નીકળ્યું છે. ને અહીંયા બસનું પાર્કિંગ ને મોટી ગાડીનું પાર્કિંગ એવું બધું હોય, એસી ને બધું છે કાંક. હવે હા, એસી ને બધું છે, કપડાં ઉકાવાના બધું, ટાંકો બાકો ત્યાં છે. વાતાવરણ થોડુંક છે મસ્ત. તો મેં કીધું હું તમને જો બતાવી દઉં ને ધાબુ ને એવું બતાવી દઉં. તો એમાં પાછું જવાનું તો પરીક્ષા દેવા, સાડા બારનો ટાઈમ છે એટલે. તો કાંઈ નહીં મિત્રો, આપણે મળવી આવી પરીક્ષા દઈને આવીને મળવી. મેં તો આપણે કઢી ભાત લઈ લીધો છે. આ લોકો જો દાળ ઢોકળી બધું છે અહીંયા. તો તો અહીંયા ખાવા આવ્યા છે આપણે બધા મિત્રો. હાલે આપણે કઢી ભાત લઈ લેવા ખાલી. તો અમે આવી છીએ હવે.
હવે યાર ચપ્પલ જો ભડવા નથી પડ્યું કોઈ, આ ચપ્પલ જો તારું નીકળી જાહે. અર્પિત ક્યાં હતો તું? હે ભડવા હું આમ આમ કઈ ક્યાં ગયો તો? ઈ તો તે કીધું જ નહીં.
કોની હાલે ગયો તો એ તો કે હા એ જો જોડું હતા. તો અમે લાવી છીએ બેટાને આમ હાલવા. તો આ મંદિર છે દાદા ભગવાનનું. પછી તમને અંદર બતાવું, તમે અંદર જઈ હાલો પ્રેમથી રહેજો. તો અંદર અંદર યુગભાઈ છે ને આ બધા ફોટા પાડે છે. યુગભાઈ આપણા તો શાંતિથી હાલ્યા જાય છે ને અહીંયા તો દાદા ભગવાનનું મંદિર છે, એક જાતનું ફાર્મ છે, બધું બેહવાનું બધું મસ્ત છે. આમ જુઓ તમે ખાલી નાઇટનું આમ સીન મજા આવે તમને બધું બચાવવા છે. અમે સીમંધર સીમંધર સિટીમાં કાયમ હાજર જ છીએ, તમે દાદાનું કામ કરીએ જાઓ. કેમ બાકી? તો તને બીજું બતાવું હવે. તો આ બીજું છે કેવળ મોક્ષ સિવાય આ જગતની કોઈ પણ વિનાશી ચીજ એ જ મારે જોઈએ જોતી નથી. આવ મિત્રો, તો આ બધું ગાર્ડન બધું છે અહીંયા, લાઇટ વાઇટ બધું મજા આવે જો બેવાનું. તો કાંઈ તમે બનાવી તમે જો બતાવી કાલે મંદિર તમને સવારે મંદિર બતાવી, તો કાંઈ વીડિયો છે બનાવી લેજો.
The next day.
આવી ગયા છે અહીંયા હું ને કેવળ ભાઈ અહીંયા સમોસા ને એવું બધું હવે ખાઈ લેવી ને પછી મળી સમોસા આવી ગયા છે આપણે. તો આપણે અંદર આવી ગયા છે.
આ બધા અહીંયા ખબર
અંદર આવીએ એટલે ચોપાટી છે નાના છોકરાને એવું બધું હાલવાનું.
બધા ન્યા છે હજી હજી હિંકા આખી ગો ક્યાં કો
અને વિજ્ઞાન ભંડાર બુક શોપ ને બધું બુક ને એવું મળે. વરસાદ જેવું છે, તમને અંદર જઈને બતાવું મંદિરને બધું દર્શન કરાવું તમને. આમ જો આ બાયલનું છે થોડા ઘણા બધું છે ને એવું.
આમ જો આમ જો ખાય.
આ દર્શન જોઈ રહ્યો મંદિર, બાકી દાદા ભગવાનનું છે ખૂબ.
એ બાવણું બંધ કરી દો ને.
કેળો ગયો છે ભાઈ.
અરે ઓલા કપડા તો કઈ ખરખા કરો.
તે ફોન કર્યો તો
એને ઉપર મૂક દે બસ.
સરખા કરો.
अभी मजा आएगा ना भिड़ो।
માઉન્ટેન ડ્યુ ડર. અરે યાર, શિટ બ્રો.
Once more! Once more! Once more!
શાબાશ.
નહીં નહીં, નો ભાઈ.
બેગની વચ્ચે આમ લાગે ભાઈ. હજી વચ્ચે થ્રી સિક્સટી મારું છો.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
બોલ આની. બસ. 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 બસ બસ. બસ.
હું વહીવટ હતો. હજી આ પકડે પકડી રાખજો ઘડી.
નહીં.
ઓય ઓય
ઓય, ઘેરની તૂટશે તો મોંઘું થાય. ઓય, તૂટે એમ છે લા.
अरे सुधरो रे, अभी तो अभी तो सुधर जाओ।
પથ્થર હોય હું નો તૂટે.
ઉપર નીચે સામે ઉપર નીચે સામે ઉપર નીચે.
એમ નહીં તો દોરીને બતાય કેમ?
આઠ ડબલ ના સોફાનું છે.
મને એમ નો ખબર પડે. આ બસ છે, આ લો મને કે.
બસ.
જો તો આ બાદ છે.
કેમ ભાઈ?
ઓશિકાનો વાંધો નહીં, એટલે એમ નહીં, એક વાર હવે પૂરું થઈ ગયું.
એ મારે મારે એકવાર બાકી જોરથી.
હવે લોડા થઈ ગયું. મને વાગ્યું, મને વાગ્યું લોડા.
તું કેમ વચમાં આડો? એને માર્યું અંબાયું અમુક જેમ નો માર્યું બિચારા બધા
મારી છે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
જગત પરના જીવ માત્રનું કલ્યાણ કરો, કલ્યાણ કરો.
જો આ હોટલમાં આવ્યો હતી, મહારાજ હોટલમાં બધા એક એક આવ્યા છે. પંજાબી ખાવા આવ્યા આપણે જોવાના. તો કાંઈ ના, આપણે અંદર જઈને હું મગાવી તમને બતાવી વિડીયોમાં છે એટલે વિડીયોમાં.
જેથી બાને
તો આપણે ડીશ આવી ગઈ, પંજાબી થાળી મંગાવી બધાએ, જોઈ લ્યો.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
દાળિયા. બે બે બા.
The next day.
તો મિત્રો આપણે દિવસ ત્રીજો ત્રીજો જાગી ના જોઈને હવે કે કાલ પછી આવતા હતા લોગ ઉતરતા ચાર્જિંગ પૂરું થઈ ગયું, એટલે રસ્તે કંઈ ચાર્જિંગ ન કરે, તો પછી હવે હુઈ જાય આવીને ડાયરેક્ટ, કેમ કે અમે સર બધા કીધું હતું હુઈ જવાનું એટલે તો હુઈ ગયા. પછી આપણે રૂમ ચેન્જ કરી નાખી, તમે જોઈ લ્યો રૂમ બીજી થઈ ગઈ છે. અને અત્યારે નાય જોઈને પાછા આવી છે, બેગને બધું મૂકી દેવાનું છે બહાર. હવે પરીક્ષા દઈને ડાયરેક્ટ બસમાં બેસી જવાનું છે, એટલે સાંજે ત્યાં તો પાછા લેવા આપણે સુરતની માં છે ને પછી ત્યાં જઈને રખડવાનું છે. તો અટામાં કંઈ ખાધું બાધું છે ને, કેમ કે મોડા થઈ ગયા છે એટલે તો કાંઈ નહીં. હવે તમે જોયું હવે ક્યાં આવી તમને બેગ મૂકી દેવાનું છે, પછી ફોનને બધું મૂકી દેવાનું છે, પછી પરીક્ષા દેવા જવાનું છે. તો કાંઈ નહીં, આપણે પરીક્ષા આવીને દઈને તમને મળે. બધા મિત્રો બાદ જઈએ છે બહાર આટો મારવા, જો બધા તૈયાર થાય ને ન બહાર હાલીએ.
મારે બગડી ગયો સ્ટાર્ટિંગ. હાલો સાયલેન્ટ બાયલેન્ટ સ્વિચ ઓફ કરો.
સાયલેન્ટ કરવાનો હોય, સ્વિચ ઓફ હું લેવા કરવાનો?
આ તો ભાઈ નીચે આવી હતી જાય.
ઓય, આ તો હેઠે હોય.
તો મિત્રો જો આ અમારી કોલેજ છે ને આ કૂતરો સિંહ છે આનું. તો આખી કોલેજ, આ ગાર્ડન.
શાંતિ જાળવો, કીપ સાયલેન્સ. ઓપડી ઓપીડી બિહાર. કોકને પણ નેટ વગર નો હાલે, શું કામના? મહેફિલ બેઠી હોય તો શું કામ?
મારે કામ છે.
પણ હાથ ચાલાકી કરવાની જિંદગી ના પાડું છું. સામે વાળો નો હળી કરે ને ત્યાં સુધી કોઈ દી નહીં કરવાનું. શું ભાવ? ઓલો જો લીમડાનો જ્યુસ બનાવવાનો છે એની દાળ.
ઓલો જો પથરા લઈ ગયા રોટલા બનાવવાનો.
તમારા ગામમાં પથરાના રોટલા બને.
એકે એકે
જો તું કે મને, હું કહું મને કે
ચલો.
ઓલા બાર ઓલો કેવું હોય, ઓલા ઓસ્ટ્રેલિયા નહીં, ઓલા કાળિયા કાળિયા કોણ હોય?
આફ્રિકા.
આફ્રિકા વાળા ઓલા માટીના રોટલા ખાય, ઈટુના રોટલા ખાતા હશે.
ત્યાં કોણે કીધું ખાય?
ખાય.
ખાવું
હે હા, વેરાગ્ય શું કરશે ખબર?
હા, ઈ મચ્છર ને ટીકા, આ પથરાનું
ઈટું લે, બારીક ભૂકો કરશે, પછી એમાં પાણી નાખશે, સુંદો કરશે, સોળશે. હા,
ફૂલ થઈ જાય. ફોન મૂક દે ને, આમાં જે વાત
તને લેતોય નથી, તું આવતોય નથી પ્રેમમાં.
આ તો લેતોય નહીં.
ગાડી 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 એ ચાબી કાઢ. હાલે સરે બોલેરો.
હા, એ બોલા.
જય માતાજી, જય માતાજી.
તો આપણે સુરત પૂગી ગયા છે એમ જોઈ લ્યો, ઠેલા બેલા બધું. અને કોક લેવા આવે છે, ખબર નહીં કોણ લેવા આવે આપણને. જાય ને આપણે જોઈએ કોણ લેવા આવે છે. ઘરે જાય પાછું સુઈ જવાનું છે આપણે શાંતિથી. તો થાકી ગયા છે બી, એટલે તો કાંઈ આપણે મળીએ આપણે. તો મિત્રો આપણે ઘરે આવી ગયા છે, નાહી બી લીધું. તો હવે આપણે સુઈ જાય. તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. વધુમાં વધુ શેર કરી દેજો. હવે નવો વિડીયો મળીએ. જય શ્રી રામ.
I am the last one to die.